સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ગરમીને લગતી બીમારીના કેસ અમદાવાદમાં સતત વધી રહ્યા છે. બીમારીના કેસમાં વધારો થતા હોસ્પિટલ્સ પણ દર્દીઓથી ઉભરાઈ રહી છે. ઓપીડીમાં સતત દર્દીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. સરકારી હોસ્પિટલ્સની ઓપીડી લગભગ ફૂલ જોવા મળી રહી છે. દર્દીઓ એટલા બધા આવી રહ્યા છે. તાવ, શરદી, માથાનો દુખાવો સહિતના કેસ વધી રહ્યા છે. જેમ જેમ ગરમીનો પારો વધી રહ્યો છે તેમ તેમ તાવ, શરદી, માથાના દુખાવો, ચક્કર આવવા, બેભાન થઈ જવું, આ કેસની સંખ્યા પણ વધી રહી છે. સોલા સિવિલ હોસ્પિટલમાં ગરમીની બીમારીને લગતા કેસમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે કે અમદાવાદમાં આગામી કેટલાક દિવસ, ચારથી પાંચ દિવસ તાપમાનનો પારો પિસ્તાળીસ ડિગ્રી અથવા તો તેનાથી ઉપર જઈ શકે છે, જેના કારણે લોકો મુશ્કેલી પણ સહન કરી શકે છે. એટલે જ કોર્પોરેશન તરફથી, આરોગ્ય વિભાગ તરફથી અને ડોક્ટર્સ પણ સલાહ આપી રહ્યા છે કે બને ત્યાં સુધી બિનજરૂરી બહાર ન નીકળવું.
અમદાવાદ શહેરમાં છેલ્લા બે દિવસથી વધેલું તાપમાન અને આગામી પાંચ દિવસ સુધી વધી વધવા જઈ રહેલા તાપમાનની સીધી અસર હોસ્પિટલની ઓપીડી ઉપર જોવા મળી રહી છે અને ગરમીના કારણે સામાન્ય પબ્લિકને થતી અસરોના કારણે મેડિસિન ઓપીડી છે તેમાં દર્દીઓનો ઘસારો વધ્યો છે. હાલ દ્રશ્યો અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલના કે જ્યાં આગળ ગરમીને લગતી બીમારીઓના કારણે અલગ અલગ દર્દીઓ છે તે નિદાન કરાવવા માટે આવી રહ્યા છે. બ્લડ પ્રેશરની તકલીફ, તેની સાથે તાવ, માથું દુખવાની અને શરીરના દુખાવાની ફરિયાદો સાથે દર્દીઓ અહીંયા આગળ આવી રહ્યા છે. વાત તેમની સાથે કરીશું. શેના ચેકઅપ માટે આવ્યા છો અને શું તકલીફ અત્યારે થઈ રહી છે?
આખા અંગ જલાઈ ગયું છે.
ઓકે, અન્ય પણ દર્દીઓ છે તેમની સાથે પણ વાત કરશું. આપ ક્યાંથી આવી રહ્યા છો, શું તકલીફ છે અને કેટલા સમયથી ઊભા છો
અહીંયા પંદર મિનિટથી ઊભા છે, પંદર મિનિટથી ઊભા.
અને શું તકલીફ શું છે?
પેશાબની જગ્યાએ તકલીફ.
ઓકે, અલગ અલગ બીમારીઓને લઈ અને દર્દીઓ પહોંચી રહ્યા છે અને તેમાં તાવ આવવાની, લૂ લાગવાની, માથાના દુખાવાની અને અશક્તિ લાગવાની જે ફરિયાદો છે તેની સાથે મેડિસિન ઓપીડી છે તેની બહાર દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. ન માત્ર સરકારી હોસ્પિટલોમાં પરંતુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલો છે ત્યાં આગળ પણ દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. આ મેડિસિન ઓપીડી બીજી છે કે જ્યાં આગળ પણ આ પ્રકારની લાઈનો જોવા મળી રહી છે અને ગરમી સામે રાહત મેળવવા માટે તંત્રએ પણ લોકોને અપીલ કરી હતી કે કોઈ પણ લક્ષણો દેખાય તો તેવા સંજોગોમાં તબીબી નિદાન માટે પહોંચવું અને તેના જ કારણે થઈને અલગ અલગ સરકારી હોસ્પિટલો છે ત્યાં દર્દીઓ નિદાન માટે પણ પહોંચી રહ્યા છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.